નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બસ અને ટ્રક વચ્ચે અથડામણમાં સાત લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો હરિયાણાના અંબાલા દિલ્હી જમ્મુ નેશનલ હાઈવે પર એક મોટો અકસ્માત થયો છે. મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે અહીંયા શ્રદ્ધાળુઓથી ભરેલી બસ એક ટ્રક સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં સાત શ્રદ્ધાળુઓના મોત થયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે પચીસ મુસાફરો ઘાયલ થયા હતા. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. મળતી માહિતી મુજબ બસમાં ઉત્તર પ્રદેશના શ્રદ્ધાળુઓ મુસાફરી કરી રહ્યા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.